નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. UPનો યુવાન રમઝાન મહિનો બગાડે તે પહેલા ગુજરાત ATSએ તેને ઝડપી લીધો. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. આપણે વાત કરવી છે એવી ઘટનાની. આપણે એવું માનીએ છીએ કે બધે શાંતિ છે, પણ એ શાંતિ હોય છે એ સમય પોલીસ માટે ચિંતા હોય છે, કારણ કે શાંતિના જ સમયમાં આતંકીઓ પોતાના મનસૂબાને પાર પાડે છે. આતંકીઓ દેશ અંદર અને દેશ બહારથી કોઈ ઘટનાને અંજામ ન આપે તેના માટે વિવિધ એજન્સીઓ કામ કરતી હોય છે, સતત બાજ નજર રાખતી હોય છે. આવી જ એક એજન્સી છે ગુજરાત એન્ટ્રીસ્ટ કોડ, જેના ડીઆઈજી છે સુનિલ જોશી. સુનિલ જોશીને એક માહિતી મળે છે. એ યુવક છે, તેનું નામ છે અબ્દુલ રહેમાન. તે 19 વર્ષનો છે, ઉત્તર પ્રદેશમાં રહે છે. તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. કેન્દ્ર ગુપ્તચરો આ ઘટનાની પાછળ લાગેલા હતા ત્યારે કેટલીક મહત્વની જાણકારી કેન્દ્રીય ગુપ્તચરોને મળે છે. કેન્દ્ર ગુપ્તચરો આ માહિતી ગુજરાત ATSને આપે છે. ગુજરાત ATSના ડીવાયએસપી શંકર ચૌધરી હરિયાણા પહોંચે છે. હરિયાણા ATFના અધિકારીઓ સાથે મિટિંગ કરે છે, પછી નક્કી કરે છે જે ઇન્ફોર્મેશન છે એ યુવકને ઝડપવો છે. ઉત્તર પ્રદેશના 19 વર્ષ અબ્દુલ રહેમાનને ઝડપી પાડવામાં ગુજરાત ATSને સફળતા મળી. અબ્દુલ રહેમાન લાંબા સમયથી પોલીસના રડારમાં હતો અને કોને મળે છે, કોની સાથે વાત કરે છે, તેની પ્રવૃત્તિ શું છે, દેશની અંદર દેશની બહાર જોડાણો ક્યાં છે, તેના ઉપર સતત ગુજરાત ATS નજર રાખી રહી હતી. ATS અને ATFના અબ્દુલ રહેમાન ઝડપાયા હતા. ઘરે જ્યારે સર્ચ ઓપરેશન કરવામાં આવે છે ત્યારે અબ્દુલ રહેમાનના ઘરમાંથી બે જીવતા હેન્ડ ગ્રેનેડ મળી આવે છે. ત્યારે આમ આતંકવાદી સંગઠન સાથે સંકળાયેલો હોવાના પુરાવા મળ્યા છે. ATSને મામલો હરિયાણા ATFનો છે. હવે હરિયાણા જે આ મામલે ગુનો નોંધે છે. તપાસનો દોર હરિયાણા પોલીસ ચલાવી રહી છે. ઠેર રમઝાનનો મહિનો શરૂ થઈ ગયો છે. કોઈ ઘટનાને અંજામ, આતંકીઓ બદનામ થયા આ દેશના મુસલમાનો તે પહેલા આ ઘટનાને અટકાવી દીધી છે અને તેમનો આભાર માનીએ છીએ. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.